સુંદર, અતિ સુંદર.
પ્રફુલભાઈ અને દિવ્યાબેન તરફથી બંને બાળાઓને
તૈયાર કરાવી છે એ બેનને આપણા આજના સભાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ પટેલ તરફથી એક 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 હજાર રૂપિયા ઇનામ આપવામાં આવે છે. તો બેનશ્રીને વિનંતી કે તેઓ સ્ટેજ પર આવીને પોતાનું ઇનામ કલેક્ટ કરી લે.
હલો, સર્વ જ્ઞાતિજનો પધારેલા છે તો દરેક મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. શ્રી ભંડારી જ્ઞાતિ મંડળ વલસાડ જે ઇઠ્ઠોતેરમી વાર્ષિક સાધારણ સભા બે હજાર ચોવીસ અને પચીસમાં પધારેલા દરેક મહાનુભાવોનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજની સભાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ એચ મિસ્ત્રી, રિટાયર્ડ પ્રોફેસર, તેમજ સભાના અતિથિ વિશેષ શ્રી કેવિનભાઈ રમેશભાઈ, તેમજ બીજા અતિથિ વિશેષ શ્રી શ્રીમતી શીતલબેન સંજયભાઈ બાબુભાઈ પટેલ, બીકોમ એલએલબી, નોટરી એડવોકેટ, જે દમણની અંદર એમની સેવા બજાવે છે, સાથ સહકાર સાથે આગળ તત્પર રહે છે એવા શ્રી નિલેશભાઈ મોહનભાઈ પટેલ, ડાયનામિક અમારા પ્રમુખ, કોઈ પણ કાર્ય કરવા માટે ના શબ્દ નથી એમના માટે. પછી મંડળનું કાર્ય કરવું હોય, ખુરશી ગોઠવવી હોય કે મંડળ સ્ટેજ ગોઠવવો હોય કે આ બેનર બાંધવો હોય કે કંઈ પણ કરવું હોય, હર હંમેશા ચેતનભાઈ, મુકેશભાઈ, સહ ખજાનચી હેમંતભાઈ, સહ મંત્રી વિજેન્દ્રભાઈ, તમામ સાથે કારોબારી કમિટી. હાલ દરેક આપણા તહેવારો ચાલી રહ્યા છે. ટૂંક જ સમયની કરીશ કે સંજયભાઈને સ્ટેજ પર દોરી લાવે.
સુંદર, સરસ.
જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવી લે. સે રસમહીની જુદી ને છે રિવાજો નો.
પણ આપે છે તે બહુ મોટી વાત છે પ્રતિકભાઈ અને શીતલબેનની. જ્ઞાતિજનોને વિનંતી છે કે તાળીઓનો ગડગડાટ થોડો ચાલુ રાખે. ને હાલ એમની ટર્મ પતે છે અને બીજી ટર્મમાં પાછા કેન્ડિડેટ તરીકે બિરાજે એવી સમાજ વતી અમે શુભેચ્છા આપીએ છીએ. આગળ આવે IT સેલના બીજેપીના ઇન્ચાર્જ છે વૃતિકાબેન, કાઉન્સિલર, નગરપાલિકા પારડી આવ્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. લેફ્ટ સાઈડમાં આપનું સ્થાન ગ્રહણ કરે. અને સરીગામ મંડળના પ્રમુખ રશ્મિનભાઈ પણ પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. થોડી જરા જોવામાં લેટ થઈ ગયું. સ્વાગત કરતા રહે છે, જરા તાળીઓની ગડગડાટ પડતી રહે ભાઈ. રાખે એવા બારડોલી બુવારીથી પધારેલા છે મહાનુભાવો ભરતભાઈ જીવણભાઈ પટેલ, વિમલભાઈ ડાયાભાઈ પટેલ, સુરેશભાઈ જગુભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ નટવરભાઈ પટેલ, તરુણભાઈ હર્ષદભાઈ પટેલ, ઈશ્વરભાઈ લાખાભાઈ. દરેક મહાનુભાવો જે બારડોલી બુવારીથી પધારેલા છે તેમનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. હર હંમેશા એમનો કિંમતી સમય કાઢીને મંડળને સાથ સહકાર માટે આવતા રહે છે. ધન્યવાદ. આવી જ રીતે સાથ સહકાર આપતા રહો એવી આશા રાખીએ. નવસારી મંડળના પ્રમુખ શ્રી નીરવભાઈ પણ પધારેલા છે, એમનું પણ
તાળીઓના ગડગડાટથી એમના સ્વાગતને વધાવી લે.
રાજ્યનું અને દેશનું નામ રોશન કરે એવી આશા સાથે તમને શુભકામના.
બેન, આ બાજુ હાથ લગાવજો.
એકવીસો રૂપિયાનું નગદ પુરસ્કાર એમને મળે છે. ચેતનભાઈ,
ખૂબ ખૂબ અભિનંદન.
ધન્યવાદ. આવી જ રીતે સમાજની બાળાઓને પ્રોત્સાહન કરતા રહે.
ખરેખર બેન માટે એટલું કહેવું મારે જરૂરી છે કે તેજસ્વી સન્માન ખોજતે નહીં.
આ બાજુ.
ટોટલ એક કરોડ ચૌદ લાખ દસ હજાર ચારસો ને ચુમ્માલીસ અને પંચ્યાસી પૈસાનો છે. એમની સામે સાથવાર મિલકત મિલકત માટે એકતાલીસ હજાર એકતાલીસ લાખ આડત્રીસ હજાર છસો ને ઓગણપચાસ પોઈન્ટ નવ્વાણું પૈસા થાય છે. આમ આપણા આવક જાવકનો હિસાબ આ રીતે પૂર્ણ કરું. હું પ્રફુલ્લ સાહેબને
આ સાથે જ આપણે મંજૂરી આપવા માટે બધાએ સહમતિ આપવાની છે. મંજૂર છે બધાને? Thank you, thank you very much.
બધાનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ મુકેશભાઈ.
આભાર મુકેશભાઈ, ખૂબ ખૂબ આભાર. હવે ગત સામાન્ય સભાનું વાંચન કરશે મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ. તો ભૂપેન્દ્રભાઈને નમ્ર વિનંતી કે તેઓ ગત સભાનું વાંચન કરે.
વાર્ષિક સાધારણ સભા નિમિત્તે મંચ ઉપર ઉપસ્થિત સભાના પ્રમુખ શ્રી એવા ડૉક્ટર પ્રફુલભાઈ મિસ્ત્રી સાહેબ, તેમજ અતિથિ વિશેષ શ્રી કેવિનભાઈ સંજાણા, તેમજ અતિથિ વિશેષ તરીકે શ્રીમતી શીતલબેન પટેલ, તેમજ અતિથિ વિશેષ શ્રી સંજયભાઈ ચેતનભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, તેમનો પણ હું આભાર માનું છું. સૌપ્રથમ પ્રમુખ તરીકે શ્રીમતી દીપ્તિબેન નિલેશભાઈ ભંડારી કિલ્લા પાટીનાઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સેલવાસથી પંકજ હતા. તેમજ આપણા મંડળના જે અહેવાલો જે રજૂ થાય છે એમાં વાત કરી કે આપણા હોલ જે બંધ છે કર્યો, એના માટે મારા પર બી બહુ ફોન આવે છે કે તમે મનસ્વી રીતે એમ કે કે તમે મના પોતાની મનમાની ચલાવો છો એમ કે છે. પણ હું એમને જણાવવા માંગુ છું.
જે અગ્નિકાંડ થયો હતો અને એમાં સરકારશ્રી તરફથી જે ગાઈડલાઈનો થઈ, ગાઈડલાઈનો આવી હતી, એ ગાઈડલાઈનને આધારિત આપણે હોલને હાલમાં બંધ કરવામાં આવ્યો છે. જ્યારથી આ કમિટી ઇલેક્ટેડ કમિટી જ્યારથી આ અસ્તિત્વમાં આવી હતી ત્યારે પણ હોલ ચાલુ ચાલુ વ્યવસ્થામાં હતો અને ચાલુ હતો અને આપણી આ સામાન્ય સભા દર સમયે આપણા શ્રી ભંડારી જ્ઞાતિ મંડળ હોલની અંદર થતી આવતી હતી. પરંતુ જ્યારથી આપણા યુવા પ્રમુખ એવા શ્રી ચેતનભાઈ આવ્યા છે ત્યારથી આપણા સમાજના હોલ દરેક ગામની અંદર અલગ અલગ જગ્યાએ ખુલ્લા મેદાન ઉપર કરવાની શરૂઆત કરી છે. એ પ્રસન્નીય કામગીરી ચાલુ કરી છે અને તે દિવસથી આપણા હોલના જે જ્ઞાતિજનો છે એ મોટી સંખ્યામાં જે પધારી રહ્યા છે અને જે પણ કંઈ હોય છે પોતાની રજૂઆત કરી રહ્યા છે એ આપણે પ્રસન્નને પાત્ર છે. અને ખાસ કરીને જો કહેવા જઈએ તો આપણા અમારા મંત્રીશ્રીએ હોલ વિશે તમામ માહિતી આપી દીધી છે એટલે વધુ કહેતો નથી, પરંતુ જ્યારથી આ પ્રમુખના મંડળ આવ્યા છે ત્યારથી હું ખાલી એક જ વસ્તુ કહીશ કે જે મંડળની અંદર જે ભંડોળ હતું, જૂનું ભંડોળ, તે ભંડોળ બમણું જ કર્યું છે એમ કહી તો કંઈ ખોટું નથી. મંડળના કમિટીશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓ કોઈ પણ મંડળનું કામકાજ હોય તો પોતાની યથાશક્તિ મુજબ જે જે હોદ્દો હોય કે જે જે કમિટીશ્રીઓ નાનામાં નાનો ફાળો એકત્ર કરીને સમાજની શૈક્ષણિક કાર્યક્રમ હોય, બ્લડ ડોનેશન કાર્યક્રમ હોય, રમતગમતનો કાર્યક્રમ હોય કે એવા અનેક નાના મોટા કાર્યક્રમ હોય કે દરેક એવા નાના મોટા મદદરૂપ થવાના સમાજને કાર્યક્રમ હોય, એ તમામ કાર્યક્રમો અમે ફંડ મંડળની અંદર પહેલાં જમા કરાવીએ છીએ અને મંડળમાંથી અમે પછી એક ખર્ચો બતાવવાનો હોય છે ઓડિટ રિપોર્ટ તરીકે, એટલે એ ખર્ચો પછી અમે મંડળમાંથી કરીને કરીએ છીએ. ટૂંકમાં કહેવું હોય તો આજે મંડળમાંથી જો એક પણ પાણીની બોટલ પણ અમે લીધી નહીં હોય ને એનો પણ ખર્ચો નથી કર્યો. અમે જે પણ ખર્ચો કર્યો છે એ અમે અમારા પોતાની યથાશક્તિ મુજબ અને અમારા પોતાના ફાળા થકી કર્યો છે. ખાલી એક મંડળનો જે હોલ છે એ આજની આ સરકારશ્રીની ગાઈડલાઇનના હિસાબે જૂનો જર્જરિત થવાના કારણે અમે બંધ કરવા પડ્યો છે. તેના લીધે હું અને મારા મંડળ વતી હું માફી માંગુ છું, પરંતુ આવનારા દિવસોની અંદર મંડળ માટે અમે તાત્કાલિક નવા હોલનું લોકાર્પણ અમે કરશું એ હું વચન આપું છું. અને ખાસ કરીને આપણા સમાજની વાત કરીએ તો આપણો સમાજ દરેક કાર્યક્ષેત્રે, જે રમતગમત હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય કે રાજકીય ક્ષેત્ર હોય કે તમામ ક્ષેત્રે આપણો સમાજ ખૂબ આગળ વધતો આવેલો છે. અને આપણા સમાજની અંદર જો હમણાં જોવા જાય તો એક છોકરા છોકરીના લગ્નના જે પ્રસંગો છે તે છૂટાછેડાના પ્રસંગો છે, દુઃખદ ઘટના છે, પરંતુ અમારા દ્વારા જે છૂટાછેડાના જે પ્રસંગો આવે છે અને એ છૂટાછેડાના પ્રસંગો હું મારા પ્રમુખ અને અમારી કમિટીઓ બને ત્યાં સુધી એ લોકોને સાથે રહી અને પાછા એ લોકોનું પરિવાર એક થાય એવા અમે પ્રયત્નો કરતા આવ્યા છે. કદાચ કોઈ ભાગ્યે જ કોઈ જગ્યાએ કોઈ અમને એવું લાગે કે હવે આમાં કંઈક થવાનું નથી તો અમે એમને કોર્ટનો રસ્તો બતાવી દઈએ છીએ, બાકી અમે એની અંદર દખલગીરી કરતા નથી. બીજું, સામાજિક સેવામાં કોઈ પણ વિભાગની અંદર આપણા સમાજનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રીતે આગળ વધવા માંગતો હોય અને જો સમાજ થકી જો અમારી કોઈ પણ જરૂરિયાત પડે, તમારા મંડળના પ્રમુખ, અમારા ટ્રસ્ટીશ્રીઓ અને અમારી કમિટીશ્રીઓને તમે અમારું ધ્યાન દોરજો અને તત્પર અમે રહીશું તે માટે. અને ખાસ કરીને બીજા બધા સમાજની અંદર બંધારણીય મુજબ જો આપણને કંઈ એક્સ વાય ઝેડ કે અનામત જોઈતી હોય કે કંઈ બીજી રીતે આપણે લડત કરવી હોય તો બીજા સમાજો એક થઈને એ લોકો રસ્તા ઉપર આવીને ભેગા થઈને ન્યાય માટે લડે છે એવું કે તો કંઈ ખોટું નથી. પણ આપણા સમાજની અંદર આવી રીતે કોઈ એકતા થયા હોય ને આપણે એક થઈને સમાજના કોઈ પણ વ્યક્તિ માટે કે કોઈ પણ બંધારણીય અનામત માટે કે કોઈ પણ જોગવાઈ માટે આપણે એક થઈને લડવું જોઈએ અને બધા ભેગા થવું જોઈએ એવું મારું માનવું છે. ને એ સમાજ માટે જો કોઈ અમારા મંડળ થકી કંઈ પણ જરૂરિયાતોને ગમે ત્યારે કંઈ પણ જરૂર પડે તો અમને યાદ કરજો.